નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યું છે અને એ સુરતમાં બન્યું છે. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેનું ડિસેમ્બર ડિસેમ્બર મહિનામાં ઓપનિંગ કર્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે આવતા રવિવારે સાત જુલાઈના રોજ અષાઢી બીજ રથયાત્રાનો પવિત્ર દિવસ છે. એ દિવસે એક સાથે બસો પચાસથી પણ વધારે ઓફિસો ઓપનિંગ થવા જઈ રહી છે. આખી ઇન્ડસ્ટ્રીમાં ખુશીનો માહોલ છે. બાકીના ફર્નિચરો પણ અત્યારે પાંચસોથી વધારે ફર્નિચરો ચાલુ છે. જેમ જેમ ફર્નિચરો દર અઠવાડિયે પૂરા થતા જાય એમ એ પણ એની ઓફિસનું ઓપનિંગ કરવાના છે. બીજું, દિવાળી સુધીમાં મારા હિસાબે એક હજારથી પણ વધારે ઓફિસ ચાલુ થઈ જાય એવો અમારી આખી ટીમને આત્મવિશ્વાસ છે. બીજું, ઘણા દલાલ મિત્રોના ફોન આવે છે કે રવિવારના દિવસે અમારે આવવું હોય તો શું વ્યવસ્થા છે? તો મિત્રો, દલાલ મિત્રો, ડાયમંડ ઇન્ડસ્ટ્રીના વેપારી મિત્રો, એ તમામને ત્યાં આવવા માટે આવકાર્ય છે અને એના માટે અમે કતારગામ ગોધાણી સર્કલથી એક બસ અને એક મિની બજારથી એક બસ સવારે સવા આઠથી દર દોઢ કલાકે ત્યાં જવા માટે, ડાયમંડ બુર્સ જવા માટે બસ મુકાઈ ગઈ છે. રવિવારથી શરૂ થઈ જશે અને ત્યાંથી પણ દર દોઢ કલાકે રિટર્ન આવવા માટે વ્યવસ્થા છે. એટલે દલાલ મિત્રો, વેપારી મિત્રો, સૌ કોઈ આવે તો અમને ગમશે. આખી ઇન્ડસ્ટ્રીમાં ખુશીનો માહોલ છે અને મને લાગે છે કે આવતા સોમવાર પછી ડાયમંડ બુર્સમાં મોટા પાયે કારોબાર ધીમે ધીમે શરૂ થશે અને પોતાના વેપારો કરી અને લોકો આગળ વધશે એવું મને લાગે છે. અસ્તુ, ભારત માતા કી જય.